નમસ્તે મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે એક એવા વીર યોદ્ધાની વાત કરવાના છીએ જેનું મસ્તક ધડથી અલગ થઈ જાય છે છતાં દુશ્મનોને મારી ભગાડે છે. હા, તમે સાચું જ વિચાર્યું. આજે આપણે ફાગવેલના રાજા ભાથીજી મહારાજનો ઇતિહાસ જોઈશું. ઘણા વર્ષો પહેલા ગુજરાતની પાવન ભૂમિ પર ખેડા જિલ્લાના કઠલાલ તાલુકા પાસે આવેલું ફાગવેલ ગામ હતું. આ ગામ સૈનત નદીના કિનારે વસેલું હતું અને ચારે બાજુ ગાઢ ખાખરિયા વનથી ઘેરાયેલું હતું. અહીં રાઠોડ કુળના ક્ષત્રિય રાજવી રાઠોડ તખતસિંહજી માનસિંહજીનું શાસન હતું. રાઠોડ તખતસિંહજી અને તેમના ધર્મપત્ની અક્કલબા બંને શ્રી રણછોડરાય મહારાજ, ડાકોર અને કુળદેવી મહાકાળી માતાજીના પરમ ભક્ત હતા. સંતાન સુખ માટે દંપતીએ ખૂબ ભક્તિ કરી અને માતા મહાકાળીની કૃપાથી તેમને ત્રણ સંતાનો હાથીજી, સોનલબા અને બેનજીબા થયા. ત્યાર પછી અક્કલબાની કુખે એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. તે શુભ દિવસ હતો, વિક્રમ સંવત સોળસોનો કારતક સુદ એકમ, જેને આજે બેસતા વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવ્ય બાળકનું નામ ભાથીજી રાખવામાં આવ્યું. જન્મથી જ ભાથીજી અસાધારણ હતા. જ્યારે તેઓ સવા માસના થયા ત્યારે સૌએ જોયું કે તેમના કપાળના મધ્ય ભાગમાં જાણે નાગફેણનું ચિહ્ન ઉપસી આવ્યું હતું. આ જોઈને સૌ લોકો તેમને દેવાંશી માનવા લાગ્યા. ભાથીજી જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ તેમની દયા અને વીરતાની વાતો ફેલાવા લાગી. બાર વર્ષની નાની ઉંમરે એકવાર તેઓ જંગલમાં શિકાર કરવા ગયા. ત્યાં તેમણે એક નાગ અને નોળિયાને ઝઘડતા જોયા. ભાથીજીએ તરત જ દરમિયાનગીરી કરીને બંનેને છૂટા પાડ્યા અને નાગને બચાવ્યો. નાગદેવતાને પોતાનું જીવન બચાવ્યાનો અહેસાસ થતાં તેમણે ફેણ ફેલાવીને જાણે ભાથીજીને આશીર્વાદ આપ્યા. આ ઘટના પછી ભાથીજી અને નાગદેવતા વચ્ચે અનોખી પ્રીતિ બંધાઈ. ભાથીજી દરરોજ તે જગ્યાએ જઈને નાગને દૂધ પીવડાવતા અને નાગની સેવા કરતા. તેમણે આજીવન નાગને મારવાની મનાઈ ફરમાવી દીધી હતી, કારણ કે તેઓ નાગને દેવતાનો અંશ માનતા. તેમણે ગાયોની રક્ષા માટે પણ ટેક લીધી હતી. ભાથીજી ગરીબો અને નિઃસહાય લોકોના બેલી હતા અને તેમની મદદ માટે હંમેશા ખડેપગે ઊભા રહેતા. સમય પસાર થતાં યુવાન ભાથીજીની સગાઈ કપડવંજ ખાતે આવેલ દુધાથલ ગામમાં નક્કી કરવામાં આવી હતી. આ બાહોશ ક્ષત્રિય વીરના લગ્નનો દિવસ આવ્યો. લગ્ન મંડપમાં ઉત્સવનું વાતાવરણ છવાયેલું હતું. બરાબર તે જ સમયે ખાખરિયા વનની સીમમાંથી એક આક્રંદભર્યા સમાચાર આવ્યા. મલેચ્છ બહારવટિયાઓ ગાયોના ધણને ચોરીને દોરી જઈ રહ્યા હતા. ગૌરક્ષાનો આદર્શ ભાથીજીના નસનસમાં વહેતો હતો. તેમને પોતાનો ક્ષત્રિય ધર્મ વ્યક્તિગત સુખ કરતા અનેક ગણો મોટો લાગ્યો.
તેમણે એક પળનો પણ વિલંબ ન કર્યો. લગ્નના બંધનમાં બંધાવાને બદલે ભાથીજીએ પોતાની તલવાર ખેંચી અને લગ્નમંડપમાં જ પોતાની વરમાળા કાપી નાખી. તેઓ પોતાના પ્રિય સફેદ ઘોડા પર સવાર થયા અને લગ્નના આનંદને છોડીને ગાયોની રક્ષા માટે યુદ્ધ લડવા નીકળી પડ્યા. ખાખરિયા વનમાં પહોંચતા જ ભાથીજીએ બહારવટિયાઓને આંતરી પાડ્યા. લોકસાહિત્ય કહે છે કે તેઓ કાળભૈરવનું સ્વરૂપ બની ગયા હતા. તેમની તલવાર નાગની જેમ તીવ્ર ગતિએ વીંઝાતી હતી અને યુદ્ધના મેદાનમાં તેમનું વીરત્વ ગુંજી ઉઠ્યું. ભાથીજીએ ભલે વીરતાની પરાકાષ્ઠા દર્શાવી, પરંતુ અંતિમ યુદ્ધ દરમિયાન એક દુશ્મન વીરતાના નિયમો તોડીને પાછળથી ઘા કરવામાં સફળ રહ્યો. તે ઘાને કારણે વીર ભાથીજી મહારાજનું મસ્તક તેમના ધડથી અલગ થઈ ગયું. ઇતિહાસની આ એક અદ્ભુત ઘટના હતી. મસ્તક કપાયા છતાં ગૌરક્ષક ભાથીજી મહારાજના ધડે લડવાનું ચાલુ રાખ્યું. મસ્તક વિચ્છેદ પછી પણ ધડ લડતું રહ્યું અને તેણે દુશ્મનોને મારીને ગાયોને સફળતાપૂર્વક બચાવી લીધી. ગાયોની રક્ષા પૂરી થઈ તે પછી જ ભાથીજી વીરગતિ પામ્યા. આ રીતે ખાખરિયા વનનું તે સ્થળ અમરભૂમિ બની ગયું. તેમના બલિદાન પછી તેમના દૈવી નાતાનો પરચો જોવા મળ્યો. સ્વયં નાગદેવતા તેમના કપાયેલા મસ્તકની રખેવાળી કરવા ત્યાં ઉપસ્થિત થયા. નાગદેવતાએ શુરવીર પર છત્રછાયા શોભતી હોય તેમ ભાથીજીના મસ્તક ઉપર ફેણ ચઢાવીને રખેવાળી કરી. ત્યાં જ તેમની ધર્મપત્ની સતી કંકુબા પણ પહોંચ્યા. તેમણે પોતાના ભરથારનું કપાયેલું મસ્તક પોતાના ખોળામાં લીધું. પોતાના પતિના ગૌરક્ષા માટેના બલિદાનનું સન્માન જાળવીને સતી કંકુબાએ તેમની ચિતા પર સતી થવાનો મહાન નિર્ણય લીધો. તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો. આભાર.